DNTV, a leading local news channel of Vadodara.
કોંગ્રેસ દ્વારા 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને લોકશાહીને ખતમ કરવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. ત્યારે 25 જૂનના દિવસને કાળા દિવસ તરીકે ઉજવવાને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને લોકશાહી ખતમ કરવાનું કાર્ય કરવામાં આવ્યું હતું, જેને કારણે માનવ અધિકારોનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવી વિવિધ પ્રકારના અત્યાચારો થયા હતા. ત્યારે 25 જૂનના દિવસને કાળો દિવસ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ CR પાટીલના નિર્દેશ અનુસાર વડોદરા જિલ્લા ભાજપા દ્વારા આયોજિત કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ઝોન પ્રભારી ગોરધન ઝડફિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં પોરબંદરના પ્રભારી પ્રદીપ બી ખીમાની, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદ બાદ વૃક્ષારોપણ કરીને કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોએ આ દિવસને કાળા દિવસ તરીકે ઉજવવાનું મહત્વ સમજાવ્યું હતું.
સ્વાગત કરું છું વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા. આજે પ્રેસ કોન્ફરન્સમાં અમારા
સૌથી મોટું ઉલ્લંઘન કર્યું હોય તો એ કાળો દિવસ આ હતો. અને એટલા માટે અમે આખા દેશમાં તમામ મહાનગરોમાં પ્રજા, અમારા કાર્યકર્તા વારંવાર જે દુહાઈ દે છે ને, આ ગઈ ચૂંટણીમાં બહુ સંવિધાન લઈને ફર્યા. 1,40,000 લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં 21 મહિના રાખ્યા. ગુજરાતના 2000 માત્ર ભારતીય જનસંઘના નહીં, વિરોધ કરનારા તે વખતના સંસ્થા કોંગ્રેસથી માંડીને ભારતીય લોકદળ, સ્વતંત્ર પક્ષ, જેટલા પણ પક્ષો હતા, આ ઇતિહાસનો સૌથી કાળો દિવસ છે. અને આ કાળા દિવસની યાદ આવતી પેઢીને પણ એટલા માટે હોવી જોઈએ, જેના ખબર પર ભારત માતાની ભાગ્ય ધરોહર આવવાની, લોકશાહીને કેવી રીતે ખૂન કરી શકાય. અને જે ઇતિહાસ એમણે જે શરૂ કર્યો છે કાળો, એ આજે પણ ચાલુ છે. એ રાહુલ ગાંધી અને એમની ઇન્ડી ગઠબંધન જૂઠ ફેલાવવાનું, એ વખતે જૂઠ ફેલાવ્યું હતું. માત્ર ગુજરાતમાં એક પેલું આંદોલન હતું, રોટી રમખાણના નામે પ્રસિદ્ધ થયું.
અને ગુજરાતમાં અને બિહારમાં જયપ્રકાશ નારાયણજીના નેતૃત્વમાં બિહારમાં વિદ્યાર્થીઓએ આંદોલન પકડેલું. આ બે જગ્યાએ માત્ર આંદોલન હતા. 356 હેઠળ 90 રાજ્ય સરકારો એને નહોતી ગમતી, એ ઘર ભેગી કરી અને અમને કહે છે કે તમે બંધારણનું બદલી નાખવાના છો. આ વાત આજના દિવસે, આ કાળા દિવસે અમે દેશની જનતાને આપના માધ્યમથી સંદેશ આપીએ છીએ કે આ હજુ પણ આ જુઠ્ઠાણા વિરોધ પક્ષની આ ઇન્ડી ગઠબંધનવાળી સો કોલ્ડ એ આવા ગઠબંધનથી પ્રજાને ભરમાવે નહીં. અને 75 વખત બંધારણમાં સુધારા કર્યા, એ એમ કહે છે કે ભાજપા બંધારણ બદલી નાખશે. હા, અમે સુધારો કર્યો. કાશ્મીરમાં આર્ટિકલ 370 હટાવી, કારણ કે અમારું કમિટમેન્ટ હતું. વી રિમૂવ 35A, કારણ કે અમારું કમિટમેન્ટ હતું, પણ એ દેશના ભલા માટે હતું. અને એટલા માટે આજનો દિવસ અમે બધા જ જિલ્લા, મહાનગર અને આજે પ્રદીપભાઈ અમારી વચ્ચે આવ્યા છે. પ્રદીપભાઈ અમારા બહુ જૂના કાર્યકર્તા, લગભગ he has worked more than 35 years અને બેંક ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર પણ છે, પોરબંદરના પ્રભારી પણ છે, જુનાગઢમાં નિવાસ કરે છે, શિક્ષણ શાસ્ત્રી છે. આજે પ્રદીપભાઈ આ વિષયને અમારા કાર્યકર્તા, પ્રબુદ્ધજનો એમની વચ્ચે મૂકવાના છે. દરમિયાનમાં અમે આ 23 તારીખથી ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનું બલિદાન કાશ્મીર માટે જે થયું ત્યાંથી માંડીને 6 જુલાઈ સુધી અમે જુદા જુદા કાર્યક્રમ લીધા છે. આપણે બધા જોઈએ છીએ કે જે રીતનું તાપમાન દેશભરમાં 52 ડિગ્રી સુધી ચૂરું જેવામાં પહોંચે, થઈને 2 વાગે આખા દેશના છાપાના ઇલેક્ટ્રિક કનેક્શન કાપી નાખે. There was no newspaper on 26th. એ અમને કહે છે બંધારણની વાત, મૂળભૂત અધિકારોની વાત. અને ફંડામેન્ટલ રાઇટ એટલે મૂળભૂત અધિકારો બંધારણમાં જે રીતે છેદ ઉડાડી દીધો, પર્સનલ રાઇટ જેને આપણે ફંડામેન્ટલ ભારતના બંધારણ આપ્યું છે, ફંડામેન્ટલ રાઇટ્સ ઓફ ઇન્ડિવિજ્યુઅલ, એ પણ ખતમ. અને સત્તા ટકાવી રાખવા માટે એમણે કરેલો આ કાળા દિવસ અને દેશભરમાં જે દમન કરવામાં આવ્યું અને નસબંધીના ટાર્ગેટ આપ્યા હતા દરેક મુખ્યમંત્રીને, અને એની આખું માથા પર લઈને ફરતા હતા સંજય ગાંધી.
હરિયાણાના એક ગામમાં તો 8 વર્ષથી માંડીને 80 વર્ષના લોકોની બધાની નસબંધી કરી નાખી. 7 લાખ લોકોને ઝૂંપડપટ્ટીમાંથી બેઘર કર્યા દિલ્હી સુંદર બનાવવા માટે, માત્ર દિલ્હીમાં. અને એની સામે કોઈ ફરિયાદ ના થઈ શકે. કોર્ટ ઓફ લો ત્યાં સુધી કે કોરમ ન મળે ત્યાં સુધી કાર્યવાહી ન થાય, એ તો કાયદો છે કે there must be one third of the total strength. જે કોંગ્રેસ અને એમના મળતિયાઓ એ જ કરી રહ્યા છે, જૂઠ ફેલાવો. બંધારણની વાત કરીને જે બંધારણનો એમણે છેદ ઉડાડ્યો હતો, ઈવીએમની પાછળ પડવાનું. એમના પિતાશ્રી રાજીવ ગાંધીએ 1989માં કીધું હતું કે આ બેલેટનો વિકલ્પ શોધવો જોઈએ. આજે એમના દીકરા કહે છે કે ઈવીએમ આમ છે. મુંબઈમાં પાછળ પડવાની બધા છાપામાં હેડલાઇન આવી હતી કે એનડીએના એક પ્રત્યાશીના સગાએ મોબાઈલ ઉપર ઓટીપીથી આખું ઈવીએમ ખોલ્યું. ઇલેક્શન કમિશને જવાબ આપ્યો. એ દિવસે બધા હેડલાઇન કરી, પણ જ્યારે ઈસીએ સ્પષ્ટ કર્યું, it can not be open by any OTP, it is not a system at all, પછી કોઈએ છાપ્યું નહીં. આ પ્રકારનું જે માનસ છે, થોડાક 100ના આંકડે પહોંચ્યા નથી, પણ જૂઠ ફેલાવવાનો પ્રયાસ કરે છે. એને મારે આપના માધ્યમથી કહેવું છે કે બંધારણના અધિકારો, જે મૂળભૂત fundamental right, they have infringed the fundamental right. અને આ જે મૂળભૂત અધિકારોની હત્યા કરી છે એનો કાળો દિવસ આખો દેશ મનાવે છે. અને કેટલા લોકો જેલમાં. અહીંયા તો ઠીક હતું કે મોડા પકડાયા, કારણ કે અહીંયા બાબુભાઈ જસભાઈ પટેલની જનતા મોરચાની સરકાર હતી.